હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં ઠંડક આપે અને લૂથી બચાવે એવો કાચી કેરીનો baflo, જેને આજે આપણે પરફેક્ટ માપ સાથે અને ટ્રેડિશનલ રીતથી કંઈક અલગ પ્રેશર કુકરમાં બનાવીશું, જેના પ્રીમિક્સને તમે એકવાર બનાવીને 2 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. અને ગરમીમાં તમે જ્યારે બહારથી આવો અથવા તો કંઈક રિફ્રેશિંગ પીવાનું મન થાય ત્યારે પ્રીમિક્સમાં ઠંડુ પાણી ઉમેરીને ફક્ત એક જ મિનિટમાં ઠંડુ ઠંડુ સર્વ કરી શકો છો. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અત્યારે મેં 500 ગ્રામ જેટલી તોતાપુરી કેરી લીધી છે અને કેરીને મેં ધોઈને સારી રીતે કોરી કરી લીધી છે. કેરી આ રીતની કડક જોઈને લેવાની, પોચી પડી ગયેલી કેરીનો ઉપયોગ baflo બનાવવા માટે નહીં કરવાનો. કેરીનો ઉપરનો ભાગ કટ કરી અને આપણે એની છાલ કાઢી લેવાની છે. તો પિલરની મદદથી આપણે એની છાલ કાઢી લઈશું. baflo બનાવવા માટે આપણે વધારે ખાટી કેરીની જરૂર નથી પડતી, એટલે મેં અત્યારે તોતાપુરી કેરીનો ઉપયોગ કર્યો છે, જેથી ખાંડ પણ ઓછી વપરાય અને baflo પણ સારો બને. હવે છાલ ઉતાર્યા પછી આપણે એને નાના નાના ટુકડામાં કટ કરવાની છે. તો વચ્ચેથી પહેલાં બે ભાગમાં કટ કરી લઈશું અને ત્યાર પછી કેરીના આ રીતે નાના નાના ટુકડા કરવાના છે, કારણ કે આજે આપણે બાફલાનું પ્રીમિક્સ પ્રેશર કુકરમાં બનાવવાના છે. તો જેટલા તમે ટુકડા નાના કરશો એટલી જ કેરી જલ્દી કૂક થઈ જશે. તો આ રીતના ટુકડા મેં તૈયાર કરી લીધા. હવે આપણે એક પ્રેશર કુકરમાં એને ટ્રાન્સફર કરી લઈશું. સાથે જ આપણે એમાં 1 કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું. ખાંડની ક્વોન્ટિટી કેટલી લેવી એ તમારી કેરી કેટલી ખાટી છે એના પર ડિપેન્ડ કરે છે. જો કેરી વધારે ખાટી હોય તો અડધો કપ જેટલી ખાંડ વધારે પણ ઉમેરી શકાય. સાથે જ એમાં 3/4 કપ એટલે કે પોણો કપ જેટલું પાણી ઉમેરી દઈશું. પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને ગેસની હાઈ ફ્લેમ પર ફક્ત 2 વિસલ કરી લઈશું. અને પ્રેશર કુકરની 2 વિસલ થાય ત્યાં સુધીમાં આપણે એનો મસાલો તૈયાર કરી લઈએ. તો એના માટે ગેસ ઓન કરી એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરવાનું છે અને જીરું શેકાવાની એકદમ સરસ સુગંધ આવે એ રીતે થોડી સેકન્ડ માટે શેકી લેવાનું છે. જીરું બળી ના જાય અને એનો કલર ચેન્જ ના થઈ જાય એ રીતે તમારે એને શેકી લેવાનું અને એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યાર પછી એને મિક્સર જારમાં ઉમેરી લઈશું. સાથે જ એમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, 1 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલી વરિયાળી ઉમેરી દઈશું. જીરું અને વરિયાળી શરીરને ઠંડક આપે છે, એટલે આ બે વસ્તુ ખાસ ઉમેરજો. તો બધી જ વસ્તુને મેં ગ્રાઇન્ડ કરી લીધી અને આ રીતનો મસાલો તૈયાર થયો છે. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે એ જ મિક્સર જારમાં અડધો કપ ફુદીનાને થોડું પાણી ઉમેરીને ગ્રાઇન્ડ કરી લઈશું. બીજી બાજુ પ્રેશર કુકરનું પ્રેશર પણ રિલીઝ થઈ ગયું અને તમે જોઈ શકો છો કે કેરી પણ એકદમ સરસ કૂક થઈ ગઈ છે. તો આ રીતે કેરીને કૂક કરતી વખતે જ તમે જો ખાંડ ઉમેરી દેશો તો ફરીવાર તમારે ખાંડ ઉમેરીને ચાસણી કરવાની કે ઉકાળવાની જરૂર નહીં પડે અને baflo તમારો જલ્દીથી ઓછી મહેનતે બનીને તૈયાર થઈ જશે. કેરીના રીતે નાના નાના ટુકડા રહેલા હોવાથી પીતી વખતે બિલકુલ મોંમાં ના આવે એના માટે આપણે એને એકવાર બ્લેન્ડરથી બ્લેન્ડ કરી દઈશું. અને આ રીતે બ્લેન્ડ કર્યા પછી આપણે જે ફુદીનાની પેસ્ટ તૈયાર કરી છે એ ઉમેરી દઈશું અને તૈયાર કરેલો મસાલો પણ ઉમેરી દઈશું. અને આ બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય એના માટે ફરી એકવાર બ્લેન્ડ કરી દઈએ અને બસ baflo બનાવવા માટેનું પ્રીમિક્સ બનીને તૈયાર થઈ ગયું.
તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે બાફલાનું પ્રીમિક્સ બનીને તૈયાર થઈ ગયું. હવે આપણે એને એકદમ ઠંડુ થવા દઈશું અને એકદમ સરસ ઠંડુ થઈ ગયા પછી આપણે એને કાચની બોટલમાં ભરી લેવાનું છે. અને આ રીતનું પ્રીમિક્સ બનાવીને તમે ફ્રીઝમાં કાચની બોટલમાં એને 2 મહિના સુધી સ્ટોર કરી શકો છો. અને પછી બસ, જ્યારે પણ તમે ગરમીમાંથી ઘરે આવો અથવા તો પીવાનું મન થાય ત્યારે ફક્ત એક જ મિનિટમાં ઠંડો ઠંડો baflo બનાવીને એન્જોય કરી શકો છો. હવે આ પ્રીમિક્સમાંથી baflo કેવી રીતે બનાવવાનો એ પણ હું તમને બતાવું. તો સર્વ કરવા માટે સૌથી પહેલાં સર્વિંગ ગ્લાસમાં થોડા આઈસ ક્યુબ્સ ઉમેરી દેવાના. એમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું અથવા તમને જે રીતે ભાવે એ રીતે બાફલાનું પ્રીમિક્સ ઉમેરી દેવાનું અને ઠંડુ પાણી ઉમેરીને બરાબર મિક્સ કરી દેવાનું. અને બસ, એકદમ સરસ ઠંડુ ઠંડુ રિફ્રેશિંગ aam panna બનીને સર્વિંગ માટે બિલકુલ તૈયાર છે. લાસ્ટમાં થોડા ફુદીનાના પાન તોડીને ઉમેરી દેવાના. તો આ ઉનાળાની સિઝનમાં તમે આ રીતે એકવાર aam panna કે baflo બનાવીને ચોક્કસથી ટ્રાય કરો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવો. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.